એ ચૂંટણી ટાણે બધા હળિયું કાઢશે તેથી આવડે બે છે ને વાંય બે છે, અત્યારે કોઈ આવતું નથી.
આવે મત લેવા. કાંઈ ખેડૂતની વાંહે વધે એમ નથી. આ ભૂકો હતો ઈ ઢોરાય ખાય એમ નથી.
આ ભાજપ સરકાર તો એમ કહેતી હોય છે કે અમે ખેડૂતો માટે ઘણું બધું કરી છે.
ના ના, ખેડૂત માટે કાંઈ નથી કરતા, એના ખાઈના ખીચા ભરે છે, ખેડૂત માટે જરાય કરતા નથી.
માર્કેટિંગ યાર્ડમાં પૂરતા ભાવ મળે છે કે નહીં અત્યારે?
શું માર્કેટ ભાવમાં ભગવાન ભાવ ક્યાં મળે છે? પણ હવે હવે બધા રાડું પાડે, ખેડૂ માથે ઓઢીને રોવે છે.
ઘણું નુકસાન, બહુ ખેડૂતને નુકસાન. આ જો ભર પડ્યા રાહ ગંધાવા માંડી મગફળી આ જો.
નમસ્કાર મિત્રો, હું છું દિનેશ ઝાલા. અત્યારે Dhrol તાલુકાના જાયવા ગામમાં ઊભો છું. આપ સૌ જાણતા જ હશો કે કમોસમી વરસાદે ખેડૂતોના પાકની પથારી ફેરવી નાખી છે. અનેક ખેડૂતોના પાકને મોટા પાયે નુકસાન થયું છે અને સરકાર પાસે આશા રાખી રહ્યા છે કે તેમના નુકસાનનું તેમને વળતર મળે. હવે એવું પણ કહી શકાય કે ખેડૂતોના મોંમાં આવેલો કોળિયો છીનવાય છીનવાઈ ગયો હોય તેવી સ્થિતિ જોવા મળી રહી છે. આપની સાથે અનેક ખેડૂત મિત્રો પણ છે જેઓ રજૂઆત કરી રહ્યા છે કે સરકાર સુધી તેમનો અવાજ પહોંચે અને તેમને જે નુકસાન થયું છે તેમનું તેમને વળતર મળે. હાલમાં જે સૌરાષ્ટ્ર અને ગુજરાતમાં જે કમોસમી વરસાદે અણધાર્યો વરસાદ આવ્યો છે તેમને ખેડૂતોના પાકની મોટા પાયે નુકસાન કર્યું છે. કપાસ હોય કે મગફળી હોય. આપની સાથે ખેડૂત મિત્રો પણ છે, આપણે એમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું. આપનું નામ શું છે?
વિનોદભાઈ મોહનભાઈ.
વિનોદભાઈ, કેવી નુકસાની છે કપાસમાં?
આ નુકસાની શું, આ બધી ભૂસ ભૂસી વરી ગઈ અને આ કાંઈ ઉગે એવું નથી. તેલ કાઠીને તોય કડવું નીકળશે. આમાં બરબાદ થઈ ગયા ખેડૂત.
એમ
આમાં કાંઈ ખેડૂતની વાંહે વધે એમ નથી. આ ભૂકો હતો ઈ ઢોરાય ખાય એમ નથી. હવે શું કરવું આમાં? કાંઈ સરકાર સહાય આપે તો કાંઈક અમારે રોજી રોટી હાલે. ઉપર ઉપર વાળાનો માર હે. કઈ સરકારને થોડીક સહાય દઈએ તો અમને કઈક ફાયદો થાય. કાંઈ ખેડૂત જીવી એવું થાય, રોટલા બે ત્રણ બે ત્રણ ટક ખાય એવું. બાકી કાંઈ વરે એવું છે નહીં આ ખેતીમાં. બરબાદ થઈ ગયા ખેડૂત બધાય.
સરકારે હમણાં ટેકાના ભાવમાં ખરીદીની પણ જાહેરાત કરી છે, એ અંગે શું કહેશો?
હવે ખરીદી તો હિંતેર મણ લઈએ એમાં અમારું શું વરે? બસો મણ પોર લીધી તો હિંતેર મણ લઈએ, હિંતેર મણમાં ખેડૂતનું શું વરે?
આ આ વિસ્તારમાં કેટલા ખેતરોમાં આ પ્રકારનું નુકસાન છે?
આ ગામની અંદર એકેય ખેતર એવું નથી કે નુકસાની નથી એવું આખા ગામની અંદર.
આ હવે બળદિયાને કામ આવે એવું વસ્તુ છે?
આ બળદિયે નહીં, આનું ખાતર જ ખાતર થાય અને દાટવું પડે. હવે બળદિયે ન ખાય.
શું નામ છે આપનું?
મારું નામ અશ્વિનભાઈ વસરામભાઈ તરફદા. ખેડૂતને કેવડી નુકસાન છે, જો એક વાર જો આ વરસાદ આવ્યો અને બધું ખાતર થઈ ગયું, ખેડૂતને એક રૂપિયો આમાં મળે એમ નથી. શું કરે ખેડૂત? જો આમાં ધિરાણ માફ કરી દે તો હજી ખેડૂતને કંઈક નકા આમાં ધિરાણે કેવી રીતે ખેડૂત ભરી શકે?
ખરી રીતે બધું માફ કરવું પડે. આ આ આ કંપની વાળાને બધાને લોનું કેવડી કેવડી દે, કેવડું કેવડું માફ કરે, ખેડૂતનું કાંઈ નહીં. ખેડૂતને થોડુંક તમે સહાય દો તો ખેડૂતનું કાંઈક બેઠા થાય, નકર ખેડૂત વાંહે કોઈ છે નહીં. ખેડૂત બધા પાયમલ થઈ ગયા. હવે કેટલી નુકસાની ખેડૂતને કોઈ મળે એમ નથી. લ્યો,
આ ભાજપ સરકાર તો એમ કહેતી હોય છે કે અમે ખેડૂતો માટે ઘણું બધું કરી છે.
ના ના, ખેડૂત માટે કાંઈ નથી કરતા. એના ખાઈટના ખીચા ભરે, ખેડૂત માટે જરાય કરતા નથી. એના ખીચા ભરે, હજી સુધીમાં ખેડૂતનું કાંઈ નથી કર્યું. લ્યો, આ કેવડા કેવડા કૌભાંડ આવે, કરોડો રૂપિયાના કૌભાંડ આવે, તો ખેડૂતને કાંઈ નહીં. અને કૌભાંડ આવી દબી દે અને આ બધા બેઠા બેઠા જબાવાળા મોટા મોટા ખીચા જ ભરે, બીજું કાંઈ કરતા નથી. લ્યો, ખેડૂત માટે જો હવે થોડીક ધ્યાન દે ને, આ નવા બદલા ધ્યાન દે તો ખેડૂત માટે સારું, નકર કાંઈ ખેડૂત નથી હાલે એમ.
આ નુકસાન પછી હું સરકાર પાસે અપેક્ષા રાખો છો?
જો સરકાર પાસે એ અપેક્ષા રાખી, જો થોડુંક સહાય કરે ને તો ખેડૂત બેઠો થાય, ને ખેડૂત બેઠો થાય એમ નથી. લ્યો,
આ ઘણા બધા ખેડૂતોને એ એ કહેતા પણ સાંભળ્યું છે કે હવે આ છે ઢોરને પણ એનો ચારો બને એમ નથી, એવી સ્થિતિ છે દરેક વસ્તુની.
અરે ખેડો ખેડૂતનો ચારો રહ્યો નહીં તો હાઈ પાયમલ થઈ ગયો. ખેડૂતને હવે વેચાતી લઈને માલને કેવી રીતે નભાડવા એમ? ખેડૂત પાસે કાંઈ પૈસા તો છે નહીં, બરોબર? એટલે હવે બધે પાયમલ થઈ ગયા. જો કાંઈ સરકાર ધ્યાન દે તો ખેડૂત આગળ જાય, નકર આમને બધું પૂરું થઈ જાય એમ ખેડૂતનું.
આમાં વાવેતર કેવી રીતે?
તો આ હતા ખેડૂત મિત્ર જે Dhrol તાલુકાના જાયવા ગામમાં અત્યારે ઉપસ્થિત છે અને સરકાર પાસે રજૂઆત કરી રહ્યા છે કે તેમને જે નુકસાન થયું છે મોટા પાયે સૌરાષ્ટ્રમાં અને હાલમાં જે મોન્થા વાવાઝોડાની પણ આગાહી કરી છે, એટલે કહી શકાય કે બેવડી મુસીબત હવે ખેડૂત પર આવી પડી છે. હવે સરકાર આ અંગે શું નિર્ણય લેશે તે આવનારા સમયમાં જ ખબર પડશે. નમસ્કાર.